વડોદરાના અમિતનગર સર્કલ પાસે પોલીસની હપ્તા પદ્ધતિથી ચાલતા ગેરકાયદેસર પેસેન્જર વાહનોના કારણે વારંવાર અકસ્માત થાય છે, તેમ છતાં પરિસ્થિતિ યથાવત થઈ જાય છે. વડોદરા ટ્રાફિક પોલીસની હપ્તા પદ્ધતિના કારણે શહેરના અનેક જગ્યા પર ગેરકાયદેસર પેસેન્જર વાહન બેફામ બિંદાસ દોડી રહ્યા છે, જેમાં નિર્દોષ લોકોની અકસ્માત થવાને કારણે મૃત્યુ પણ થાય છે. આવી પરિસ્થિતિ સતત શહેરના અમિતનગર સર્કલ પાસે બની ચૂકી છે. છેલ્લા 2 વર્ષમાં બે અકસ્માત અને બંને યુવાનો ટ્રાફિક સમસ્યાના કારણે અકસ્માતના ભોગ બન્યા હતા. જ્યારે પણ કોઈ મૃત્યુ થાય છે ત્યારે તંત્ર જવાબદાર લોકોના નામ માત્રને કામગીરી કરી શહેરની જનતાને બતાવે છે કે તે ખૂબ જ ઈમાનદારીપૂર્વક કામગીરી કરી રહ્યા છે, પરંતુ એ કામગીરી 10 દિવસ, 15 દિવસ કે મહિના સુધીની જ હોય છે. ત્યારબાદ પરિસ્થિતિ ફરીથી રાબેતા મુજબ થઈ જાય છે. હાલ અમિતનગર સર્કલથી ઇકો કાર, અર્ટિગા ગાડી જેવા અનેક વાહનો અમદાવાદ પેસેન્જર ભરીને ટ્રાફિક પોલીસના અધિકારી કર્મચારીઓ સામે લઈ જાય છે. તેમ છતાં ટ્રાફિકના જવાનો અધિકારીઓ માત્ર ટુ વ્હીલર પર કોઈ રોંગ સાઈડ આવી જાય કાં તો સિગ્નલ તોડી દે તો તેને પકડીને દંડ કરે છે. જ્યારે આંખોની સામે જ ગેરકાયદેસર પેસેન્જર વાહન ભરાય છે તેને કોઈ રોકટોક કરવામાં આવતી નથી. જ્યારે કેટલાક સ્થાનિક રહીશો આ બાબતથી ભારે પરેશાન છે. ટ્રાફિક સમસ્યાના કારણે તેમને પણ જેવું મુશ્કેલી બન્યું છે. એવામાં ટ્રાફિક એસીપી જ્યોતિબેન પણ જો આની ફરિયાદ કરવામાં આવે તો તેમના દ્વારા પણ સામે જોઈ લઈશું એવું કહીને વાત ટાળી દેવામાં આવે છે.
આ અમિતનગર સર્કલ છે અને એના વિગત એવી છે કે છેલ્લા 6 મહિનાથી ગેરકાયદેસર વ્હીકલવાળાઓએ ત્રાસ કરી નાખ્યો છે. અમિતનગરથી જે અમદાવાદ સીટીએમ જવા માટે ગેરકાયદેસરો જે અર્ટિગા ગાડી ભરાય છે, ઇકો ગાડી અહીંયાથી જ ભરાય છે અને બધા ગુજરાત સરકારની ના હાથ નીચે જ ભરાય છે. બધાને બધી ખબર જ છે. અને હમણાં મેં 3 વાર અરજી આપેલી છે. નવેમ્બર માસમાં હરણી પોલીસ સ્ટેશને ટ્રાફિકમાં જ્યોતિ મેડમને પણ જાણ કરી છે, પણ કોઈ આ જાતના એક્શન લેતા નથી. વચ્ચે અહીંયા અમિતનગર ભરતભાઈ ચૌધરી હતા, એમણે સારા એક્શન લીધેલા, બધી ગાડીઓ ડિટેન પણ કરી હતી અને આ લોકોને કંટ્રોલમાં રાખ્યા હતા. હવે કોઈ સાહેબો બદલાતા જાય છે, જે પણ સારું કામ કરે એની ટ્રાફિકમાંથી એની ટ્રાન્સફર થઈ જાય છે અને આ લોકોને જે ગેરકાયદે વ્હીકલ થાય એને છૂટો દોર મળી જાય. તમને ખબર હશે, આજે એક મહિના પહેલાં એક છોકરો, એક શ્રમજીવીનો એક છોકરો મરી ગયો હતો, ત્યારે મહિનો કાયદો વ્હીકલો બંધ રહ્યા. પાછા હમણાં અઠવાડિયાથી ધમધમતા વ્હીકલો થઈ ગયા છે. આમાં બધાના આશીર્વાદ છે અને બધાના હાથથી આ કામ ચાલે છે. એ ખરેખર આ કામ આજે કાયદેસર વ્હીકલો છે બંધ થવા જોઈએ સાહેબ. એ તો મારથી ના કહેવાય, બધાને બધું ખબર જ છે સાહેબ. એક ગાડીએ પેસેન્જર દીઠ ભરણ જાય છે સાહેબ. આ બધાના આમાં મળેલા છે. આમાં ગુજરાત એસટીના મેનેજર છે, બધા બધા મેળે, બધો પોલીસ સ્ટેશનથી માંડી બધા મેં મળેલા છે સાહેબ આમાં. નકર આ વસ્તુ શક્ય બને જ નહીં આ લોકો, કારણ કે આ લોકોને કોઈ પરવાનગી આપેલી નથી.